જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી રામ. આજે અમારા ahmedabadમાં rathyatra નીકળે છે એકસો સુડતાલીસમી, અને બહુ સરસ આખા વિસ્તારમાં rathyatra નીકળે અને મગના અને જાંબુનો પ્રસાદ હોય સરસપુર, બધા મોસાળને જમાડે, મામેરા ભરે. આજે તો બહુ સરસ લાવો છે. એના વિશે આજ rathyatra વિશે એક સરસ તમને bhajan સંભળાવું છું. આજ મારે અષાઢી બીજના દાડા કે રથડા શણગારિયા રે લોલ. આજ મારે અષાઢી બીજના દાડા કે રથડા શણગારિયા રે લોલ. રથમાં બેઠા છે કૃષ્ણ બળભદ્ર કે સાથે બેની સુભદ્રા રે લોલ. એની ઝીણી ઝીણી રજે પ્રભુજી થયા શામળા રે લોલ. રથની થઈ છે જાકમ જોક કે આજ મારે આંગણે રે લોલ. એના અંજવાળે અંજવાળે મામાને ઘેરે આવ્યા રે લોલ. મામાએ જાજા દીધા છે માન કે પ્રેમથી જમાડિયા રે લોલ. દીધા દીધા મામાએ મામેરા કે મામીએ પુરાવિયા રે લોલ. રથડા મોસાળેથી આવ્યા કે મંદિરે પાછા આવ્યા રે લોલ. બાંધ્યા કાંઈ આસો પાલેવના તોરણ કે આજ મારે આંગણે રે લોલ. ઉમરે વિધ વિધ જાતની ભાત કે રંગોળી પુરાવી રે લોલ. ભલે ભલે પધાર્યા ભગવાન કે ભાગ્યશાળી અમે થયા રે લોલ. ખુલી ગયા ભાગ્ય કે અમારા કે દુખડા ટળી ગયા રે લોલ. સાંભળી સ્નેહના અમીરસ શીશા કે મરવું મટી ગયું રે લોલ.
આજ મારે અષાઢી બીજના દાડા કે રથડા શણગારિયા રે લોલ. રથમાં બેઠા છે કૃષ્ણ બળભદ્ર કે સાથે બેની સુભદ્રા રે લોલ. જય શ્રી કૃષ્ણ. અષાઢી બીજનું ભજન કેવું લાગ્યું બધા like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જગન્નાથ.